તાપીના વ્યારામાં આવેલું ખ્રિસ્તી પ્રાર્થના ઘર ફરી વિવાદમાં આવ્યું. ખ્રિસ્તી પ્રાર્થના ઘરને ચાલી રહેલા ગેરકાયદે બાંધકામને લઈને ફરી વિવાદ થયો છે. રાત્રે ચાલી રહેલા ગેરકાયદે બાંધકામને લઈને સ્થાનિક રહીશોએ હોબાળો કરતા કામ રોકી દેવાયું હતું. બાંધકામ ગેરકાયદે હોવાના આરોપ સાથે હોબાળો થયા બાદ પોલીસે સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો. મહત્વનું છે કે થોડા સમય પહેલા પણ ગેરકાયદે બાંધકામને લઈ હોબાળો થયા બાદ કામ રોકી દેવાયું હતું. જો કે ફરી કામ શરૂ કરાતા સ્થાનિકો રોષે ભરાયા હતા. તો તાપીના વ્યારાની આ ઘટના છે કે જ્યાં ખ્રિસ્તી પ્રાર્થના ઘર આવ્યું છે, જે ફરી એક વખત વિવાદમાં આવ્યું છે. ગેરકાયદે બાંધકામને લઈને ફરી વિવાદ થયો છે. રાત્રે ચાલી રહેલા ગેરકાયદે બાંધકામને લઈને સ્થાનિક રહીશોએ હોબાળો કરતા કામ રોકી દેવામાં આવ્યું. બાંધકામ ગેરકાયદે હોવાના આરોપ સાથે હોબાળો થયા બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા પણ ગેરકાયદે બાંધકામને લઈને હોબાળો થયા બાદ કામ રોકી દેવાયું હતું. જો કે ફરી કામ શરૂ કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ખ્રિસ્તી પ્રાર્થના ઘરમાં ગેરકાયદેસર બાંધકામ રાત્રિના સમયે ચાલી રહ્યું હતું, જેનું ધ્યાન જતા આસપાસમાં રહેતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોએ બબાલ કરી છે અને આક્રોશ જોતા જે ગેરકાયદે બાંધકામ છે તે બંધ કરી દેવામાં આવ્યું. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયેલા છે. દીપક, તાપીના વ્યારામાં ખ્રિસ્તી પ્રાર્થના ઘર ફરી એક વખત વિવાદમાં આવ્યું છે. ગેરકામ બાંધકામને લઈને આખો મામલો શું છે?
ચોક્કસ, વ્યારા નગરના ઉનાઈ નાકા વિસ્તારમાં જ્યાં એક પ્રાચીન હનુમાનજીનું મંદિર છે, એની બાજુમાં ખ્રિસ્તી પ્રાર્થના ઘરનું બાંધકામને લઈને અગાઉ પણ વિવાદ થયો હતો અને તે દરમિયાન એ બાંધકામ બંધ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ ગઈકાલે રાતથી ફરી એ જગ્યા પર ફરી બાંધકામ શરૂ કરવામાં આવતા જે ત્યાંના જે સ્થાનિક લોકો હતા એ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો, જેને પગલે વ્યારા મામલતદાર સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચીને હાલ પૂરતો મામલે થાળો પાડ્યો છે અને જ્યાં સુધી એનો નિકાલ નહીં આવે ત્યાં સુધી હાલ પૂરતું તો જે ખ્રિસ્તી પ્રાર્થના સભાનું જે બાંધકામ ચાલી રહ્યું હતું તેને તો હાલ પૂરતું મામલતદાર દ્વારા અટકાવી દેવામાં આવ્યું છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.